દહેગામ તાલુકાના આઠ જેટલા યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ વેપારી મહામંડળ દ્વારા આયોજિત કરાયો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સોગઠી વાસણા ગામે ગણેશ વિસર્જન ઉત્સવમાં ચેકડેમમાં નાફા પડેલ એક યુવાનને બચાવવા જતા આઠ જેટલા યુવાનો ડૂબી જતા વાસણા સોગઠી ગામમાં ચીસાચીસ અને ચિચિયારીઓ પાડવા છતાંય તત્કાલ આઠ યોદ્ધાઓને કોઈ બચાવી ન શકતા સમગ્ર દહેગામ તાલુકામાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. આજે દહેગામ વેપારી મહામંડળ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને દહેગામમાં રાત્રિ દરમિયાન મોડાસા હાઈવે માર્ગના વચ્ચોવચ્ચ અંધારામાં કાળી ગાયને બાઇક સવાર તિલકરાજ રાઠોડ ગાયને અથડાતા બાઇક સાથે ઉછળીને રોડ ઉપર પટકાતા માથામાંથી લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેઓનું પણ મોત નિપજતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. આવી ઘટનાઓ બનતા દહેગામ વેપારી મહામંડળના પ્રમુખ પંકજભાઈ પટેલ અને સેક્રેટરી યોગેન્દ્રભાઈ શર્મા તથા નગરપાલિકા પ્રમુખ, અન્ય હોદ્દેદારોએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજ્યો હોય. વેરાઈ માતાના મંદિરથી મૌન રેલી સ્વરૂપે એસટી 3 રસ્તાએ મોટી સંખ્યામાં એસસી સમાજ, નગરજનો, ગ્રામજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.